ગટુજી, તમે કહેતા હરી જગ્યાએ ગયા હતા?
હા, જગ્યા તો આવી જ છે, હોવા તો હોય જ જોઈ.
હા હા,
અને ભાઈ હોય ના હોય તો ભાઈ આપણે આશા થોડી મેલશે. એટલે હવે હોયથી ગોતવા જો પણ
એટલે આપણો હાથથી બધાને એક જગ્યાએ નહીં જવું, એક બબે બબે ફરો.
હા હા એવું જ કરવાનું, અલગ અલગ.
હા, એટલે જડી જાય હટ.
એટલે જો તું રહ્યો ને ભત્રીજા આમ જા, હું આમ જાઉં.
હા, મો આમ આમ
પણ
આ કેમ આમ કીધું?
જળશી નો
એ એ હું શું કેમ મારશું, બીક લાગે
એ તમે કેમ એમ કીધું?
આમ જળશી.
બીક લાગે ભત્રીજાને હંગાત લઈ જવા પડશે ને. રામ કાકો તો એનો ખોવાનો પણ હું ના ખોવાઈ જાઉં.
એ તમે કેમ એમ કીધું?
હા શું એટલે એમ નહીં કહેતો, કીધું ગોતા બધા થઈને એમ
આશા છોડી મિલજો હવે.
એમ નહીં, થોડી મદદ કરો બધા હેડો.
મદદ કર.
થોડી થોડી.
એટલે ભત્રીજા હેડ આપણે બે જાઓ.
લે એવું ના કરો લ્યા.
એ તમે બેન તમે ત્યાં નોખા નોખા જો, અમે પર
બલાજી, આપણે હમણાં ગોતા હેડો.
હા, અરે આમ શું આપણે આમ થોડું.
આ તો ગમે.
એ ગટુ ઓમ જળ.
એ બાદરજી, એટલે હું હુઈ નહીં ગયા
હા, ના, આ તો કોઈક મેળ્યું છે યાર. એ વાત કહું, આપણે મજાક ઓછી કરો ને ગોતવાન રાખો પાછા.
એવું?
મારું છોકરું પૂછ્યું મરી જાય બાબુ.
સારી વાત થાય.
એ વો તો એવી જેવી ખાઈડો છે, આપણે તો એકલા નહીં જાવું, નકર પછી પેલન વાળી આપણે મરી જા લેવા દેવાના. એ બલાજી, ઓ વાત કહું, દડ્યા નહીં પણ આપણે બે જણા અમને ગોતતા હોય એમ, બે જણા હોય ને તો જડી જો એટલે એમ.
હા, શું થયું? જયા જયા તો તો હમણાં એ આ તો જીવડી જીવડી ખાઈ હોય.
તેમ જ બોલાયા હતા એકલા લડા. આ તો શું કહેવાય?
એ તમે ખાડા પડો તેડે મુએ પડ્યો ને તો એવું હું આળી કીધું ઉડતો ઉડતો આ મુકો તમને ધડકશું.
ના ના, એવું નહીં, બે જણા ટેકો રહે એકબીજાને. હા, ના જડ્યા નહીં. હા, આમ તો બસ.
દેખાતો જ નહીં કોઈ હો, કોઈ દેખાતો નહીં.
હા, એટલે જોજો વાત
એટલે મુકાજી ના, તમે તો પેલા તમે હતા.
એ વાત તો સાચી.
મુકાજી
આ મુકાજી,
લે, કોઈ અવાજ જ કરતો નહીં પહેલી વાર.
ઓ તો કોઈ બોલતું નહીં.
એ ઓ આપણે બે એકલા નહીં રહેવું, પેલા ફાઈન જતા રહ્યા.
હા હા, કેમ એમ?
એમ મને મારી બેટી બીક લાગે થોડી થોડી.
અને હારું હોય તમારું તો કાઠું કમ લાગે હો, એટલે ના ગોતો આમ તો.
હું તો જાઉં.
કુવામાં કાઢો. એટલે આ જતો રહ્યો. એ ખયો કેટલી ઊંડી ઊંડી, મને તો બીક લાગે. એ ભાઈ બન, એ ઓય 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 ગોતા કીધું
હા, શું હે? ના પણ ઓલો ખાડો નહીં.
ખાડો એકલા ના જવાય. એ ઓય ઓય કીધું બે હોય તો સારું.
એ
એ હવે ખયો પડી ગયા છે ચોક
એ ગટુ, શું આવું કહો બકા?
તાણે જોઈ આ જોઈ હોય તો કૂતરો ને બૂતરો હી. આમ
ના ગોતવાન કરજી તો શું કોળક છે.
મારું વર્ષ કેવું હોય. અલા આ તારી ઉપર ચડાયું નહીં હોય પોય હેડે તો એ ખયો હી હેડ પેલો ને પહાડ.
ઉપર ચડવું હે તો તો વાથે ચડી દો. તો તો કોટા
એ ના ના જાવું નહીં, હાલ તરત જતા રહ્યા ને તો પેલા બે તને એમ કહે કે તમે બીકણ હોમાં આ છે અને આપણે આ ગટુ હજી બીવાનો નહીં, બીવા હે નહીં.
ઓવે એટલે
લેડ આગળ હેડ તું. હું કીધું હું ચેડો ગોતું કે
ગટુજી, એ ગટુજી, એ ગટુજી,
એ એ એ એ અલા ચમ રોવી લ્યા?
તમે હું આનતે યાર?
હું હંતાઈ ગયો તો.
અને મને તો બીક લાગતી હતી, બીક લાગતી હતી.
તું રોવી ચમ? તને એકલાને બીક નહીં લાગતી? બીક તો બીક તો મને લાગે હે.
તો એવું હે
તાર કાકો વળી શીખર આવામ ચો આયા હી?
ગોતોડો.
આ બા આ જો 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 ગોછા આટલે શેઠે.
અરે પડશો ગોતણ કરો કી
બાપરે ઓય તો કેવું છે? આકોટા કરાવ દે ને, આવડી તો નહીં આવી લ્યા.
ના કરો.
અલા બલાજી, આ બાદરજી,
ઈ જો કોણ માં આખો કોણ
અલા આ ભૂલી ગયો. આ મુકાજી, એ મને તો શિખર ચમ આવું થઈ જાય, યાદ શક્તિ જતી રીક્ષું. આ આવું આ ખૈયો પાડીને તો મને બીક લાગે છે મારું.
શિખરે લે આપણે આગળ તો જો.
એટલે દા ઓય
કોઈ કન કોઈ હા એટલે કાન જોતા હજો.
ચીમકા પણ કોટા હી. આ આ બાપરે આયુ લે.
અરે ગટુજી ફારા
આ ના ઉપડે આયો. આય
પણ શું હોય કણ?
ભૂત આયુ ભૂત. ભૂત જોઈ ઓ તો ખૈયો હે કોમેન્ટ ઉડ જે
અરે આપણે ઓમ જવાનું લે ફારા મને ભાઈ જાવ હે.
ઉડી હે તા કાકો આવશે પણ.
એ પેલા પેલા ગટુ ચો આટલી કઈ ચી ચી વાતો કરતો હતો
હા, અને ઝાલવા દેતા નહીં, ચો ઉડી છે, બહુ બીવાયો હતો પણ.
કે ઘડીક તો બીવરાય તો ઘડીક તો બાળ થઈ ગઈ ગયો ને.
ઓય, અને ગોતવા કાકાન.
હા, કાકા શું ગોતી કોઈ ગયા ને. એ એવા જાય પેલા ભત્રીજો
ભત્રીજો ને બે સટી પાડી હવા ઉડ્યા ગયા આજ તો.
પેલો તો નાડા ના હતો ગયો હે. એ ઓમ જો તારા ઓમ થઈને આગળ જ ને કીધા આપણો વથન દા ને તો એને એવું લાગશે કે બીવરાય.
એમાં એમ કરો.
ગટુ તો મોટી મોટી વાતો કરતો તાવ કે હું તો નહીં બીવાતો ને ઓમ નહીં બીવાતો ચો જો હે.
એ બલાજી, હવે શું કરવું ખબર હે?
હા હા
તમે તો પાછા બીઓ છો, હાવ જ કેવો આવામાં કૂદકું ભરી મોમ પડો અને નીકળી જાવ. હું ચમ કેમ આવ્યો? તમે તો નીકળી જાઓ બધા.
અલ્યા તમને તો હું તેડીને ઉતાર્યો તો કરું.
એમ તો શરૂઆત કરાવો પેલા. તમે તો બીઓ જ છો આમ તો ના આવ્યો.
અલ્યા બીવાતો છું જાઉં છું.
જો જો તમને
અરે અરે પગ ભાઈ ગયા લ્યા.
એટલે આ તો આવું કરતા ભાવ થઈ ગયું એવું લાગે છે.
એ એ કેટલું ઊંચું હતું,
મન ના વાગવું જોઈએ. આપણે હંગા થાય તો સબ ટોટિયો જ થઈ ગયો. વાગ્યું નહીં તમને?
પગ ભાઈ એવું લાગે.
એમ ચિયો એમ એટલે રેડી થઈ ગયું હેડો.
ઓહો હા આયરો. આ તો આ પગે જેમ દુખાય હે.
ઓ બાજુ કો બાજુ ખબર જ નહીં. કોઈ ના વાગે, તમે હાવજ નહીં.
હમ હાવા હાવા કરીને તો લેવરાઈ ગયા હોય કણ હડો.
હા, એટલે હાથીને હેડો પર હેડો તા.
આ
એ હવે બીજી મકા જોઈએ, પછી વાત બધી હેડો.
ચોણ હા એ
બે હા ચોક જઈને હવે આપણે તો તાપ તાપ થઈ ગયા છે. હવે શું ગોતા ને ગોત્યા આપણે તો હોય જ બતાવો હોય તો મળો પાછું છે.
ચોથ ના હતા આપણે હાર્યું ને તમે. હા
હવે હાથીને જતા રહો.
હા શું જાવું પડશે કે?
એ બલાજી આયો.
હાય, મુયા રડો રડો હાય ભરાઈ ગયો. બાલાજીને તો હમ હું જ ઉડલા હતા. મુએ રડો ઇન વાજે વાજે આજે હમણાં હાય ભરાઈ ગયો. હાય.
બાદરજી ગયા
અલા મુસો
એટલે કોક યાર, તમે તો હું તો તમને ગોતતો હતો.
તો મુએ તમારી ચડી ઉડ્યો તો કોઈ સિનેવાડી જેવું નતું આવ્યું?
હા,
મુએ કણ હંતાઈ ગયો તો શું કે મને તો ખબર ના પડી.
બોલતો છું. વચને એકલો.
એ મારે તો કેવું નહીં, હું બીવરા એમ નકુ દાડો હારે ના આવી, પણ કેવું જ નહીં, ખોલાવું જ નહીં.
આ ગટુ ઉભા લ્યા.
હા, જબ્બર લાગે છે. આ બેન કીધું એ
અલે
કેમ ઓફી રહ્યા? કેમ ઓફી રહ્યા હો?
ઉપરથી આ બાવળિયા ડાળું ઉડતું ઉડતું આવી તું, પણ
આપણે પેલું નાચી ધીરે જ નહીં કહેતા ને, કહેતા નહીં હો.
ઈરું દેશે. હા,
મને તો કહેતા.
મારશું પીક તો લાજી હતી જબ્બર, પણ મને કેવું જ નહીં. એય તમે તમે જાણો ઓ આઈને ઉભા તા
હા,
અમે અમે તરત આટલા આવીને ભર્યા તરસે ત્યાં ઓફી રહ્યા હતા ના રે.
ચેમ તો ઓફી રહ્યા હો?
ઓફે
તમે ગોતવા નતા આયા એન?
હું તો આયા હતા ને, અમે ગોત જ છે. તરત આટલા આવીને ઉભા રહ્યા બે જણા વળી.
હું હું વાળે કીધું બીવા નાખ્યું છે, બીવાના લાગે.
ના ના,
અમે જો અમે
મારે કેવું નહીં, મારે ચીડ ખાવા બોલ્યું તું, પણ મુએ દબ્બર નાખ્યો, પણ વાઈન કેવું નહીં કે મુએ બીવાણો હતો. શું બીવાના દી
અમે નહીં બીવાના ભાગ હતું, અમે ના બીવા.
હવ
પણ એ હોમો હોમો તો બપોર થઈ રહ્યો, હજી ખાધું નહીં, તરલ હજી પોણી ચો ગોતવાનું અને મુકાજી ગોતશે છે હવે.
મને તો એવું લાગે ને વાઘ ને
એવું નાખો
તું આપણી તો બંધ લે બાપલા, મને વની દે.
આ ખાઈ ગયો.
આ મેં રોજ બાપલા.
બાદરજી રોવે છે, મને રોંગો આવે.
મારા મન તો હવે આ ત્રણ જણા રોવી પણ
એ બધા રોવા બે ગોચે કોણ?
એ એક કામ કરો, બધા છે ને છાતી કાઢી રાખો અને ગોતાવણ કરો.
અને હજી સમાચાર નહીં મળ્યા પા.
હા હા હા, શું કરશે હવે?
હું શું કહું, હવે આવી રીતે આપણે નહીં ગોતી કહું. હવે તમે છે ને તમારા હગર ને પેલા પોલીસ વાળા એને ફોન કરો અને કે તમે આપણા રોડે આવો, એને લઈને જા.
ઓએ હા હા હા, એ સાચી વાત છે.
આપણે આ તો ગુંડા એમની આપણે શી ખબર ખોયા છે, ગુંડા ઉપાડી ગયા હોય તો.
એ તમે સારું યાદ કરાવ્યું હો. હા, ના એ વાત છે.
લગાવજો ફોન.
હલો આ સાહેબ, થોડું કોમ પડ્યું હતું. ઓ અમારે એટલામાંથી કુટુંબમાંથી એક મુકોજી કરીને નામ છે, તે થોડાક બે દાડાથી બગડ્યું હતું ઘેરથી, તે નીકળી જાય છે. હવે તમે રોડ પર આવો, અમે આવો, આપણે કોઈક ગોતો. અમે બે દાડા ગોતો પણ નહીં જડતા. હા, રોડ આવો તમે. એ હા, આવી
આવીન તો બાઇક વળતા કરો હડો ફટાફટ,
આવે નું
બાઇક લઈ રોડ આવે.
બાઇક વળતો કરો.
હું સમા આવતો.
તું મારા હંગાથે
એ સારું કામ કટું છું.
કોટમ જો રાખશો તમે તાર કાકા ગોત્યા વગર ના મેલું લ્યા.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.